હેલો, નમસ્કાર મિત્રો, આજે આપણે રેશન કાર્ડનું KYC કેવી રીતે કરીશું તેની વિશે માહિતી મેળવીશું. ગુજરાત સરકાર દ્વારા તમામ રેશન કાર્ડમાં તમામ સભ્યોનું EKYC કરવું ફરજિયાત છે. ગુજરાત સરકાર દ્વારા તમામ રેશન કાર્ડમાં તમામ સભ્યોનું EKYC કરવા ફરજિયાત છે. એના માટે સરકાર દ્વારા બે પ્રકારના EKYC થાય છે. એક, my ration card application દ્વારા. બે, ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા VC દ્વારા. તો આપણે બંને પ્રક્રિયાઓ અલગ પ્રકારમાં જોઈશું. એક my ration card, આ એપ્લિકેશન દ્વારા વ્યક્તિમાં રજિસ્ટ્રેશન કરી શકાય છે અને એની અંદર તમામ સભ્યોના આધાર કાર્ડ લિંક મોબાઈલ નંબર હોય તો તે વ્યક્તિ પોતાના ચહેરા દ્વારા EKYC કરી શકે છે. અને બે, ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા VC દ્વારા આની અંદર સભ્યોની આધાર સાથે લિંક મોબાઈલ નંબર ન હોય તો પણ સભ્યને પોતાની ફિંગરપ્રિન્ટ દ્વારા આપીને પણ KYC કરી શકાય છે. હા, તો હવે આપણે ગ્રામ પંચાયતમાં VCમાં ફરજ બજાવતા VC દ્વારા EKYC કેવી રીતે થાય તેની વિગતવાર સૌ પ્રથમ આપણે ગૂગલ
એક માહિતી કરીશું.
બ્રાઉઝર ઓપન કરો. બે, તેની અંદર FSRMS.gujarat.gov.in કરો. પછી બીજું મેનુ, નેક્સ્ટ સ્ટેપ, બીજા સ્ટેપમાં લોગિન, VC દ્વારા આપેલો લોગિનનો પાસવર્ડ લખો. બે, લોગિન બરાબર captcha code, OTP, verify OTP કરો. બે, ration card EKYC કરવા માટે, ration card ekyc કરવા માટે ration card નંબર નાખો. તેમાં શોધો વિગત. બે, શોધો વિગત કરો, તેમાં તમામ સભ્યોની વિગતવાર જોવા મળશે. બે, આ વિગતવાર જોવા મળ્યા પછી મોબાઈલ નંબર નાખો. મોબાઈલ નાખ્યા બાદ તેમાં OTP આવશે. OTP નાખી આગળ પ્રોસેસ. પછી અરજદારનું ફિંગરપ્રિન્ટ આપી કેપ્ચર કરો તો તમામ માહિતી ઉપર સ્ક્રીન પર જોવા મળશે. તો આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં, આધાર કાર્ડમાં રેશન કાર્ડમાં સેમ માહિતી હોય તો આધાર એક્સેપ્ટ પર ક્લિક, KYC detail પર ક્લિક કરી આગળ જાઓ. તો આગળ જ્યાં પછી વેરીફાઈ કરવા માટે VCનો લોગિન અને OTP. ત્યારબાદ સબમિટ મામલતદાર પર સબમિટ થઈ જશે. તેનો રિપોર્ટ જોવા માટે જે કેવાયસી રિપોર્ટ ઉપર જાઓ. કેવાયસી રિપોર્ટ જે તારીખે તમે કેવાયસી કર્યું એ તારીખથી અંત સુધી તારીખમાં સર્ચમાં તો તમામ પ્રકારનું કેવાયસી જોવા મળશે. જો અમારી ચેનલ જો આવી ગુજરાતની સરકારની તેમજ કેન્દ્ર સરકારની માહિતી, નોકરી.